છે સમઃ શત્રૌ ચ મિત્રે, મિત્રે શત્રૌ ચ સમઃ. જેને શત્રુતામાં અને મિત્રતામાં પણ જે સમ છે, જેને મિત્રતામાં પણ આસક્તિ નથી અને જેને આસક્તિ શત્રુતામાં પણ નથી. કોઈ એનો શત્રુ બને તો એના પ્રત્યે પણ એનો વ્યવહાર એવો જ હોય, કોઈ એનો મિત્ર બને તો એનો વ્યવહાર એવો જ હોય. એવો જે છે એવો ભક્ત મને પ્રિય છે. તથા માન અપમાનયોહો સમઃ. કોઈ એનું માન આપે તો એ સમ રહે અને કોઈ એનું અપમાન કરે તો એ સમ રહે. એવો ભક્ત ભગવાન કહે મને પ્રિય છે. શીતોષ્ણ સુખ દુઃખેશુ સમઃ. શીત અને ઉષ્ણ આ બંને શબ્દ ઇન્દ્રિયોના વિષય વાચક વાચક છે. આ ઇન્દ્રિયોને સારું લાગે એવું અનુકૂળ, ઇન્દ્રિયોને અનુકૂળ આવે એવા વિષયો મળે. આ ઇન્દ્રિય જીભને શ્રીખંડ આપવામાં આવે, કેરીનો રસ આપવામાં આવે, એને શીત કહેવાય, અનુકૂળ કહેવાય. એને એકદમ કડવું આપવામાં આવે તો કે હું નહીં પીવું, એ ઉષ્ણ કહેવાય, એ પ્રતિકૂળ કહેવાય. ઇન્દ્રિયોને એટલે જીભને, આંખને, કાનને એવું અનુકૂળ કે પ્રતિકૂળ જે પણ આપવામાં આવે એ બધામાં સમ, એની સ્થિતિ એમનેમ જ હોય, એમાં પણ સમ છે. અને સુખ દુઃખેશુ, સુખ અને દુઃખમાં પણ સુખ આવે તો એ સમ, દુઃખ આવે તો એ સમાન જ રહે, એની સ્થિતિ ત્યારે બદલે જ નહીં. તમે ઝરણાને જોવો એટલે ખબર પડે.